હિન્દ મિત્રો, જ્યારે ચેલેન્જ આપીને ત્યારના શબ્દો તમે એના સાંભળી લેજો. શું હતું કે મોરબીમાં ગોપાલ ઇટાલિયા આવે, લડે અને મને હરાવે અને હું 2 કરોડ રૂપિયાનો એનો ઇનામ આપું, બરાબર છે? આ એની ચેલેન્જ હતી. હવે જ્યારે ચેલેન્જ સ્વીકારો અમે કે હા ભાઈ, તમે રાજીનામું આપો 12 વાગે, 12 તારીખે 12 વાગ્યા પહેલાં અમે એ ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો હવે પછી કાલ નવું લેવા કે આવો આપણે બંને રાજીનામું આપવા જઈએ. હવે તારો ડોહો તારે ખાલી કરવાની ઉતાવળ છે, તને આમાં ખંજવાળ હાલી છે કે ગામને ચેલેન્જ મારવાની, પણ તારે જે કરવાનું હતું 5 વર્ષ તને જનતાએ આપ્યા છે, જનતાના કામ કરવાને ચેલેન્જ મારવાની હતી. ત્યારે ખોટે ખોટું બેના શિંગડામાં ક્યાં ટાટીઓ ભરવા જવાનો હતો? એટલે હવે જ્યારે શિંગડામાં ઓલો પગ શિંગડામાં આવી ગયો છે તો હવે પાછો ફરે છે અને પોતાનું આખું IT cell ફરે છે કે આવો રાજીનામું આપો. તારો ડોહો હમણાં ગઈ આપણે પેટા ચૂંટણી ગઈ, જ્ઞાનીબેન સાંસદ બન્યા એટલે એની સીટ ખાલી થાય, બરાબર છે? પણ ક્યારે થાય કે જ્યારે પેલા લડી લે, જીતે, પછી ખાલી કરે ને, બરાબર છે? ખાલી તો ક્યારે કે જેને ખંજવાળ હાલી હોય એને ખાલી કરી નાખવાની હોય, બરાબર? એટલે અમે તો તમે જ્યારે ઓલા લે વેચ કરતા હતા ને ભૂપતભાઈને લઈ આવી ગયા એટલે અમે એ સીટ ખાલી થઈ એટલે અમે લડ્યા અને જીત્યા, બરાબર છે? તો હવે તમને બહુ પાછી ખંજવાળ હાલી હોય તો ખાલી કરી નાખો, ત્યાં અમે લડાવશું, જીતશું, પછી તમે તારે અમે વિચારશું કઈ સીટ અમારે ખાલી કરવી. બાકી રાજીનામું તમારે એકને જ દેવાનું હોય. એટલે ખોટે ખોટી આખી જે તમારી ટીમને લઈને દોડો છો ને ખોટે ખોટા ગેરમાર્ગે લોકોને દોરવા એ બંધ કરી દેજો, બરાબર? રાજીનામું જે સીટ ખાલી થવાની હોય ત્યાં જ દેવાનું હોય, બંનેને ન લડવાનું હોય. હવે તમે ફરોમાં એ સુરા બોલ્યા ફરે નહીં, બરાબર? અને એક બાપના ને બે બાપના કહીને તમારી માવુને ખોટે ખોટી ગાળ્યું જોમાં, એમાં તમારી માવુનો વાંક નથી, વાંક તમારો છે કે તમે એ નરાધમના પેટના એને ખોળે પાક્યા છો, બરાબર? બાકી તમારી માને બિચારાને કોઈની માવુને આવી રીતે શબ્દો એક બાપનો ને બે બાપનો, બરાબર? એ તમારી માએ તમને ઉછેર્યા, મોટા કર્યા, એનો આભાર માનો. તમે ખોટે ખોટા હેરાન નહીં કરો. અને જનતાએ તમને મત આપ્યા છે, ખોટે ખોટા કોકની હળી કરવા નહીં, કામ કરવા માટે આપ્યા છે, બરાબર છે? કારણ કે તમે સત્તા પક્ષના ધારાસભ્યો છો, વિપક્ષના નથી. એટલે તમારે ચેલેન્જો કામની મારવાની હોય, ખોટી બણગા ફૂંકવાના ન હોય. તમારે અહીંયા પાણી ભરાવાના ને એવો પ્રશ્નો જો ઓલો બહાર બેઠો બેઠો કહેતો હોય તો તમે તો ન્યા ગુડાણા છો, તમને નો ભાન હોય એટલી કે શું કરવું તમારે એમ. એટલે ચેલેન્જો આપતા પહેલાં 17 ફેરી વિચાર કરો. તમારા આકાઓને, તમારા ઓલા ચાવીવાળા કાકાને બધાને પૂછી લો કે આપણે ચેલેન્જ કેવી મારવી એમ. પછી આપણે ઓલા બોલી જઈને ઝાડા થઈ જાય ને એવું નહીં કરો ખોટે ખોટા, બરાબર? હવે જો તમે આ બધું કહી દીધું છે બે બાપના ને એક બાપના ને એ બધા શબ્દો વાપરવાના જ ન હોય, કારણ કે એને કારણે કોકની માવુને લાંછન લાગે. હવે એ તમારે માવતરને શું સમજવું ખોટે ખોટું કે હારું અમારી ક્યાં મિસ્ટેક હશે એવું ન થાય ને, એટલે એને હેઠા જોયું કરવામાં. માવતર હંમેશા ભગવાન સમાન કહેવાય છે, એનું અપમાન નહીં કરો. અને જનતાએ તમને જે ચૂંટ્યા ને 5 વર્ષ કામ કરવા માટે ચૂંટ્યા છે, કોકની અણી કાઢવા નહીં, બરાબર? અને ખોટે ખોટી ફિલોસોફી નહીં ઠોકો. અને હવે તમે આખું તમારું IT cell લઈને આવ્યા છો કે આમ કરો ને ગોપાલ રાજીનામું આપે. હવે ભાઈ, તે પેલા ચૂંટણી ત્યાં આવવાની છે, ત્યાં રાજીનામું અપાય ને પછી ત્યાં તમ તારે અમે લડીશું ને જીતશું ને પછી જોવું કઈ સીટ ખાલી કરવી. બાકી જે છે એ સત્ય સ્વીકારતા શીખો, ખોટે ખોટા લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો, બરાબર? એટલે તમારાથી નો તેવડ હોય, નો બોલાય એમ, નો ચેલેન્જ અપાય એમ હોય તો આપવાની નહીં. તમને કોઈ અમે મોઢામાં આંગળા ભરાવીને નહોતું કીધું કે ભાઈ તમે ચેલેન્જ આપો. રેડી? અને કાલ એક સુરતથી એક આમ નાગરિકે તમને ફોન કર્યો, કાંતિભાઈ તમે રાજીનામું આપવાનું છો, ગોપાલભાઈ ક્યાં રાજીનામું જતું એને રે ઉષા અવાજે અને એને જેમ ફાવે એમ તુંય ભાઈ ઉયો હોય ને આમ ઉયો હોય ને, તો એવું ક્યાં ભાષણ ઠોકવાની જરૂર હતી? આપણથી ખબર જ છે કે આપણથી કાંઈ થતું નથી. આપણે રમોકડા છો તમે. ગોપાલ ઇટાલિયા છે કે એ ખોટું નથી કહેતો, અમે એટલે જ એના ફેન છીએ, કારણ કે હાચે હાચું કહે, તર્કબંધ વાત કરે છે કે આ બધાય રમોકડા છે. જેટલી ચાવી ભરવામાં આવે ને એટલું ટે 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 કરે, અને જેટલી ચાવી પૂરી થઈ જાય એટલે બધા શાંતિથી બેસી જાય, બરાબર? હવે આપણે જોઈએ છીએ 12 તારીખે 12 વાગ્યા પહેલાં તમે શું કરો છો હોય. બાકી ખોટે ખોટા પ્રજાને રમાડવાનું બંધ કરી દેજો, બરાબર? જય હિન્દ, જય ભારત.